મુન્સી મનુબરવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મુન્સી સ્પોર્ટ એકેડમીના ઉદ્ઘાટન અંગેની માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મુન્સી મનુબરવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મુન્સી સ્પોર્ટ એકેડમીનું ઉદ્ઘાટન તારીખ 20/1/19ના રવિવારે મુન્સી વિદ્યાધામ ખાતે થશે, જે અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં પૂર્વ ટેસ્ટ ક્રિકેટર રશીદ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે ખ્યાતિપ્રાપ્ત ક્રિકેટર યુસુફ પઠાણ તેમજ ઇરફાન પઠાણ, કિરણ મોરે, મુનાફ પટેલ વગેરે ઉપસ્થિત રહેશે. આ એકેડમીની સ્થાપના અંગેનો હેતુ જણાવતા રશીદ પટેલે જણાવ્યું હતું કે ઘણા ટેલેન્ટેડ ખેલાડીઓને આર્થિક સંકળામણ ઊભી થાય છે. ક્રિકેટ શીખવા માટે બહારગામ જવું પડે છે. ઘણી બધી તકલીફોનો સામનો કરતા ટેલેન્ટેડ ખેલાડીઓની તકલીફ દૂર કરવા માટે આ એકેડમીની સ્થાપના કરવામાં આવી છે. ભરૂચના ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકે તે એકેડમીનો મુખ્ય હેતુ છે. આ પ્રસંગે એનઆરઆઈ અને સંસ્થાના ટ્રસ્ટી યુનુસભાઈએ વધુ વિગત આપતા જણાવ્યું હતું કે ભવિષ્યમાં નાના નાના ગામોમાંથી આવતા અને આ એકેડમીમાં તાલીમ પામેલ ખેલાડીઓની મેચ બ્રિટિશ ક્રિકેટ ક્લબ સાથે રમાડવાનું આયોજન વિચારેલ છે. મુન્સી ક્રિકેટ એકેડમીમાં શીખીને ભરૂચનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકે તેવી આશા વ્યક્ત કરી હતી.
આ એકેડમીનું આપણા જે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટના જે સારા છોકરાઓ છે એ છોકરાઓને એક આંતરરાષ્ટ્રીય લેવલ પર અને રાષ્ટ્રીય લેવલ પર પોતાનું પ્રદર્શન કરવા માટે એક મોકો અને તક મળે એના માટે અમે આ ખર્ચો કરી રહ્યા છે. અને આ ટુર્નામેન્ટ પણ કરીશું અમે અહીંયા ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટથી શરૂઆત કરીશું. અને એના માટે આવતીકાલે અમે એક ઇનોગ્રલ મેચ રાખી છે જે ગુજરાત ઇન્વિટેશન 11 અને બરોડા ઇન્વિટેશન 11 વચ્ચે હશે, કે જે ગુજરાત અને બરોડાના પ્રોબેબલ્સ છે જે T20 Mushtaq Ali trophy માટે સિલેક્ટ થવાની તૈયારીમાં છે, એવા છોકરાઓની વચ્ચે મેચ રાખી છે કાલે ઇનોગ્રલ. આપ સર્વેને આમંત્રણ છે કે આપ સૌ આવો અને જુઓ મેચ. અને યુસુફ પઠાણ અને ઇરફાન પઠાણ એ એની અમારી એકેડમીનું ઓપનિંગ કરવા માટે આવશે અને આપણા દુષ્યંત પટેલ જે એમએલએ છે બીજેપીમાંથી તે પણ અમારા ખાસ મહેમાન કાલે ઉપસ્થિત હશે. તો એમના પણ અમારા ઉપર આશીર્વાદ હશે, દરેક ભાઈઓના અને દરેક ભરૂચ ડિસ્ટ્રિક્ટના દરેક વાલીઓના અમારા પર આશીર્વાદ હશે, જેનાથી આ અમે એકેડમી સારી કરી શકીએ.
આ પ્રેસ કોન્ફરન્સમાં Suleman Patel, NRI Harunbhai, vice president Salimbhai Amdavadi પણ હાજર રહ્યા હતા.